નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી SCPF કોમર્સ કોલેજના NSS વિભાગ દ્વારા વાર્ષિક શિબિરનું આયોજન કરાયું.
વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી SCPF કોમર્સ કોલેજ ડભોઈના NSS વિભાગ દ્વારા તારીખ 19 જાન્યુઆરી 2024થી 25 જાન્યુઆરી 2024 સુધી વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 19 જાન્યુઆરી 2024ના રોજ બપોરે 3 કલાકે વાર્ષિક શિબિરનું ઉદ્ઘાટન સમારંભનું આયોજન કરાયું હતું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ અને મુખ્ય મહેમાન નડા કેળવણી મંડળના પ્રમુખ દયાશરણભાઈ પટેલ હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. શિબિરનું ઉદ્ઘાટન નડા ગામના સરપંચ ભાવેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં વડા વિદ્યાલયના આચાર્ય ચેતનકુમાર તથા પ્રાથમિક શાળાના આચાર્ય અર્ચનાબેન હાજર રહ્યા હતા. કોલેજના આચાર્ય કેયુરભાઈ પારીખ દ્વારા મહેમાનોનું સ્વાગત કરી પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું. NSS programme officer doctor Imran Khan પઠાણે શિબિરના વિવિધ કાર્યક્રમોની રૂપરેખા જણાવી હતી. કાર્યક્રમમાં 50 વિદ્યાર્થીઓએ અને કોલેજના કર્મચારી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન NSS programme officer doctor Imran Pathan દ્વારા કરવામાં આવ્યું હતું.